Ahmedabad શહેરના રાજકારણમાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદનો એક વીડિયો વાયરલ થતા ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો સત્તર ઓક્ટોબરના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે અભિવાદન સમારોહ યોજાવાનો છે, જેને લઈ અમદાવાદ શહેર ભાજપ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ અને અમદાવાદ પશ્ચિમ લોકસભાના સાંસદ દિનેશ મકવાણાની આગેવાનીમાં ખાનપુર ભાજપ કાર્યાલય ખાતે કોર્પોરેટરથી લઈ તમામ હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી. સાંસદ દિનેશ મકવાણાએ પક્ષના જ કોર્પોરેટરો સામે ઉગ્ર રોષ વ્યક્ત કરતો એક વીડિયો જાહેર કરતા ચર્ચા જાગી છે. આ રોષનું મુખ્ય કારણ નવા પ્રદેશ અધ્યક્ષના અભિવાદન માટે આયોજિત કાર્યક્રમમાં અમદાવાદના કોર્પોરેટરોની ગેરહાજરી હતી. સાંસદે પોતાના આક્રોશમાં સ્પષ્ટપણે કહ્યું હતું કે વીસમાંથી દસ કોર્પોરેટર હંમેશા ગેરહાજર રહે છે, જે પક્ષના કાર્યક્રમો પ્રત્યેની તેમની બેદરકારી દર્શાવે છે. આ જાહેરમાં ઠલવાયેલો રોષ સંગઠનમાં શિસ્તના અભાવ તરફ ઇશારો કરે છે. બેઠકમાં દિનેશ મકવાણાએ નારાજગી વ્યક્ત કરતા કહ્યું હતું કે આપણી કમનસીબી છે કે બેઠકમાં વીસમાંથી દસ કોર્પોરેટર ગેરહાજર છે. ચૂંટણીના ત્રણ મહિના બાકી છે ત્યારે આપણા અમદાવાદના જ નવનિયુક્ત ગુજરાત પ્રદેશ પ્રમુખના અભિવાદન સમારોહ માટે જો ગંભીરતા ન હોય તો આપણે શું સમજવું જોઈએ? પાર્ટીના મોરચાના પ્રમુખ અને મહામંત્રી તો ફોન કરે, પરંતુ ચૂંટાયેલી પાંખને તો પોતાની ગંભીરતા હોવી જોઈએ.
નસીબી કહેવાય કે વીસ કોર્પોરેટરમાંથી દસ કોર્પોરેટરો હાજર છે. એનો મતલબ કે મારે કોઈ ધમકીની ભાષા ના વાપરવી પડે, પણ ચૂંટણીના ત્રણ મહિના બાકી હોય અને આપણા અમદાવાદ શહેરના અધ્યક્ષના અભિવાદન સમારોહ માટે પણ જો ગંભીરતા ના હોય મિત્રો, તો આપણે શું સમજવું? મોરચાના અધ્યક્ષ અને મહામંત્રીઓ તો ફોન કરે, પણ ચૂંટાયેલી પાંખે તો પોતાની ગંભીરતા હોવી જોઈએ. દસ હાજર ને દસ ગેરહાજર, એમને દરેક કાર્યક્રમોમાં કોણ હાજર છે કોણ ગેરહાજર છે બધી માહિતી છે.